દરિયામાં બીમાર વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો વધુ એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. વધુ એક જિલ્લાની વાત કરીશું. હવે વાત કરીશું દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે. Valsad જિલ્લામાં વરસાદ આજે આવ્યો છે. ઉમરગામના અનેક એવા વિસ્તારો જ્યાં આજે વરસાદ વરસ્યો છે, જમાજમ વરસાદ વરસી રહ્યો છે અને એટલા માટે અહીંયાના જે જુવાનિયાઓ છે, સ્થાનિકો છે, તે પણ વરસાદની મજા માણવા બહાર નીકળી ગયા છે. મારુતિ રોડ, સ્ટેશન રોડ અને ગાંધીવાડી રોડ આખું પાણી પાણી થઈ ગયું છે. વરસાદી પાણી ભરાવાથી ક્યાંક થોડી ઘણી હાલાકી પણ વાહન ચાલકો ભોગવી રહ્યા છે. જો કે એકંદરે લોકો વરસાદની મજા માણી રહ્યા છે. આજે રવિવારનો દિવસ છે, તેવામાં વરસાદી માહોલ જામતા લોકો ઘણી જગ્યાએ વરસાદી સિઝનનો માહોલ માણવા પરિવાર સાથે, મિત્રો સાથે પણ બહાર નીકળતા હોય છે. કંઈક આવી સ્થિતિ ઉમરગામમાં પણ જોવા મળી, કારણ કે આવા જ વરસાદની રાહ લોકો જોતા હોય છે. Valsad જિલ્લામાં ઉમરગામમાં ભારે વરસાદ આજે વરસ્યો છે અને હવામાન વિભાગે આગાહી પણ કરી છે વરસાદની. તેવામાં આગાહી અનુસાર આજે સારો વરસાદ વરસ્યો અને વરસાદને કારણે તાલુકાના નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. વારોલી નદીના ઉપરવાસમાં સારો વરસાદ આવ્યો. વારોલી નદીમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. સંજાણ નજીક વારોલી નદી પરનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો છે, એટલે કે સ્થાનિક ચેકડેમ રિચાર્જ થઈ રહ્યા છે. નદીઓમાં પાણીની આવક વધી રહી છે. ઉમરગામમાં સવારથી જે વરસાદી માહોલ છે તેમાં વારોલી નદીમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉમરગામમાં વરસાદી માહોલ છે. વારોલી નદીના ઉપરવાસમાં ભારે વરસાદ આવ્યો અને બીજી બાજુ અહીંયા પણ સારો વરસાદ છે, તેના કારણે પાણીની આવક વધી રહી છે.